ગાંધીનગરમાં ટેટ અને ટાટ પાસ વિદ્યાર્થીઓ સરકાર ભરતી કરે એના માટે માંગણી કરી રહ્યા છે કે કાયમી ધોરણે શિક્ષકોની ભરતી થવી જોઈએ લોકશાહી વ્યવસ્થામાં માંગણી કરવાનો રેલી કાઢવાનો આંદોલન શાંતિપૂર્ણ કરવાનો એ બંધારણીય અધિકાર છે મને અત્યંત દુઃખ છે કે આપણા ગુજરાતના એ યુવા સાથીઓ જેને ટેટ અને ટાટની પરીક્ષા પાસ કરી છે અને જેઓની માંગણી છે કે અમારી કાયમી ધોરણે શિક્ષકો તરીકેની ભરતી થવી જોઈએ સામા પક્ષે સરકારમાં પુષ્કળ શિક્ષકોની જગ્યાઓ ખાલી છે કોઈ જ્ઞાન સહાયક કે ટેમ્પરરી શિક્ષકથી ના તો શિક્ષકને સંતોષ મળે ના ભણનાર વિદ્યાર્થીઓને સંતોષ મળી શકે એક વ્યાજબી માંગણી કે ભાઈ ટાટ અને ટેટ પાસ થયેલા વિદ્યાર્થીઓની કે અમને કાયમી શિક્ષક તરીકે ભરતી કરો ચૂંટણી પહેલા આજ સરકારે કારણ કે મતો લેવાના હતા એટલે વાત કરી હતી કે પંદર જૂન સુધીમાં આ બધી ભરતીઓ કરી દઈશું હવે પંદર જૂનના બદલે આજે અઢાર જૂન થઈ તો આ યુવાનો માત્ર ગાંધીનગરમાં રજૂઆત કરવા માટે ગયા અને ગાંધીનગરમાં રજૂઆત કરવા જાય આપણા જ ગુજરાતના યુવાનો એ કોઈ આતંકવાદી નથી આ ધમ મેં જોઈ કેટલીક વિડીયો કેટલાક સાથીઓના યુવાનોના મને ફોન પણ આવ્યા કે સાહેબ અમને ઉઠાવી ઉઠાવીને ડિટેન કર્યા છે અમે કોઈ આતંકવાદી નથી અમે શિક્ષકો છીએ અમારો ફોન આંચકી લેવામાં આવ્યા છે અને અમારી સાથે કરવામાં આવી રહ્યો છે હું વિનંતી કરીશ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીશ્રીને કે આ પ્રકારે જો આપની સરકારમાં ચાલતું હોય તો આ વ્યાજબી નથી તાત્કાલિક માનની મુખ્યમંત્રીશ્રી આપ સૂચના આપો જે પણ પોલીસ સ્ટેશનોમાં ને જુદી જુદી જગ્યાએ જે યુવાનોને ગોંધી રાખ્યા છે એમને તાત્કાલિક પોલીસની રિયાસતમાંથી મુક્ત કરવામાં આવે મારી બીજી માંગણી છે કે એમના સાથે સંવાદ કરો સાહેબ લોકશાહીમાં સંઘર્ષ ના હોય પ્રશ્ન રજૂ કરવા આવે એની સાથે સરકારે સંવાદ કરવાનો હોય હું આજે જ વાત વિરોધ પક્ષમાં રહીને કરું એમ નહીં ભૂતકાળનો ઇતિહાસ જોજો કોંગ્રેસની સરકાર હતી હું પણ મંત્રી હતો આંદોલનકારીઓ સાથે સંઘર્ષ નહીં હંમેશા સંવાદ કર્યો છે ચ ચ સુધી એટલે કે સચિવાલયના મુખ સુધી ઉપવાસ કે આંદોલન કરવા આવનારને આવવા દેવામાં આવતા હતા એટલું જ નહીં છાંયડો અને પાણીની વ્યવસ્થા સરકાર કરીને આપતી કે અમારી સામે આંદોલન કરવું હોય તો અમારી એટલી ફરજ છે કે તમને

ટેટ અને ટાટ પાસ થયેલા જે વિદ્યાર્થીઓ છે જેમની માજબી માંગણી છે કે ભાઈ શિક્ષકોની પુષ્કળ જગ્યાઓ ખાલી છે ગુજરાતમાં શિક્ષણનું સ્તર બગડી રહ્યું છે માટે તમે આ જગ્યાઓ પર ટેટ અને ટાટ પાસ થયેલા વિદ્યાર્થીઓની કાયમી શિક્ષક તરીકે ભરતી કરો અગિયાર માસના કોન્ટ્રાક્ટ શાળા માટે આપણે આપીએ છીએ જ્યારે પુષ્કળ જગ્યાઓ ખાલી છે આપણને ખબર છે સરકારને મહેકમ ની મંજૂર થયેલી કાયમી જગ્યા છે તેના ઉપર કોન્ટ્રાક્ટ અગિયાર મહિનાનો શા માટે તાત્કાલિક કાયમી શિક્ષકો ભરવાનો નિર્ણય કરે સરકાર એવો હું અનુરોધ કરું છું